ગુજરાતમાં ચોમાસું જામી ગયું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે, ત્યારે રાજ્યમાં આગામી ચાર દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરાઈ છે. નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકાણું તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરત અને વલસાડમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત નવસારી શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વાવણી લાયક વરસાદ આવતા ખેડૂમાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં આજે એટલે કે ઓગણત્રીસમી જૂનથી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બાબરા, લીલિયા, બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો સાથે જ ખાંભા શહેર અને ગામડાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે. લાઠી શહેર અને આસપાસના ગામડાઓ, તાજપર, રામપર સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, તો કુકાવાવના અમરાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ધોરાજીમાં વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, જેમાં સુપેડી, નાની વાવડી, મોટી વાવડી અને તોરણિયા સહિતના ગામોમાં મેઘમહેર થઈ છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકાણું તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરમાં નોંધવામાં આવ્યો છે. તો જામનગરના ધ્રોલમાં પણ બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. તો વલસાડના ઉમરગાંવ અને ભરૂચના વાગરામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે એકત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ થયો છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ નવ પોઈન્ટ પચીસ ટકા વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં ચૌદ પોઈન્ટ સાઠ ટકા વરસાદ થયો છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો ચાર પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ નોંધાયો છે.